સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરી ઉમરગામની, તો ઉમરગામ શહેરમાં સ્વચ્છતા પખવાડિયાના અંતર્ગત ધાર્મિક સ્થળોની સફાઈ અભિયાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને આ અભિયાન મહાગણપતિ મંદિરથી શરૂ થયું છે, જ્યાં સ્થાનિક નાગરિકો અને મંદિરની સેવાભાવીઓની મોટી સંખ્યા ઉપસ્થિત રહી હતી. અને સફાઈ અભિયાનમાં નગરપાલિકા પ્રમુખ મનીષ રાય, નગરપાલિકા સીઓ અતુલ ચંદ્ર અને મામલતદાર દલપતભાઈ હાજર રહ્યા હતા. તેમણે નાગરિકોને સ્વચ્છતા પ્રત્યે જવાબદારી અને ભાગીદારી જાગૃત કરવા માટે માર્ગદર્શન આપ્યું હતું. અભિયાનમાં મંદિરમાંથી કચરો એકત્રિત કરવો, ફ્લોર અને પરિસર સફાઈ કરવી, ફાલસ ફેદી અને અન્ય ધૂળ મળમળ દૂર કરવી સહિતની પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. નાગરિકોને આ અભિયાનમાં ભાગ લેવા અને પોતાની આસપાસની પરિસ્થિતિ સ્વચ્છ રાખવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યું હતું.